જૂનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ચોમાસા બાદ રસ્તાઓની હાલત ચિંતાજનક બની છે કેશોદ તાલુકાના કરણેથી અજાબ ગામને જોડતો છ કિલોમીટરનો મુખ્ય રસ્તો અતિ બિસ્માર હાલતમાં પહોંચ્યો છે અકસ્માતનો બનાવ વધતા જતા સ્થાનિકો અને ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે આ માર્ગ મેંદરડા માળિયા અને સાસણ જવા માટે પણ મહત્વનો રસ્તો ગણાય છે રસ્તો બિસ્તમાર હાલતમાં હોવાથી વાહન ચાલકો સાથે સાથે ખેડૂતોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સ્થાનિકોએ અનેકવાર સરપંચ ધારાસભ્ય અને અધિકારીઓને રજૂ કરી હોવા છતાં કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી તેથી લોકો આક્રોશ ફાટી નીકળ્યો છે અને વહેલી તકે આ રસ્તો સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે સ્થાનિકોની માંગને ધ્યાનમાં રાખીને અજાબ ગામના સરપંચ દ્વારા કેશોદ

અમારા અજાબથી કરેણી સુધીના છ કિલોમીટરના રસ્તાને છેલ્લા આઠ વર્ષથી રીસરફેસિંગની કામગીરી ન થવાથી ખૂબ જ બિસ્માત હાલતમાં છે આ રસ્તા ઉપર મેંદેડા માળિયા વિસ્તારના પણ લોકો નીકળતા હોય અને ખાસ તો કેશોદ એરપોર્ટ હોય સાસણ આવતા પ્રવાસીઓ પણ આ જ રસ્તે નીકળતા હોય ખૂબ જ મુશ્કેલી પડી રહી છે લોકોને આ બાબતે કેશોદના માનની ધારાસભ્યશ્રી દેવાભાઈ માલમને રજૂઆત કરતા તેણે ગુજરાત સરકારમાં ભારપૂર્વક રજૂઆત કરતા અજાપથી કરેણી સુધીના છ કિલોમીટરના રસ્તાને મજબૂતીકરણ સાથે નવો બનાવવા માટે રૂપિયા પાંચ કરોડ જેવી માત પર રકમ મંજૂર કરવામાં આવી છે જ્યારે વચ્ચે આવતા એક ભાદરડીના જર્જરિત પુલને પણ નવું બનાવવા માટે એક કરોડ પિસ્તાલીસ લાખ જેવી રકમ મંજૂર કરવામાં આવી છે આ બંને કામના ટેન્ડરો આજ અઠવાડિયામાં ખુલી જશે અને જે તે એજન્સીને કામ

હોસ્પિટલ જવા માટે દર્દી રસ્તામાં જ ફેલ થઈ જાય એની જગ્યા એ નહિ પહોંચે હોસ્પિટલ પહોંચ્યા પેલા સરપંચ ને ભી જાણ કરેલી તંત્ર ને ભી કરેલી પણ બધા એમ કે થઈ જશે થઇ જશે હજી કોઈ ભાઈ આજે છ છ વર્ષ વીતી ગયા પણ એમાં કઈ થયું નથી બને એટલી જલ્દી વેલી તકે તંત્ર આ કરે રસ્તાનું કામ આમાં અકસ્માત બી એવડા થાય કોઈ ન હોય તો એકલાખ ખાડામાં પડી જાય પબ્લિક એક્સિડેન્ટ લાગવું પડવું ઘણી એવી તકલીફ છે કે એની કોઈ સીમા નથી એમને રસ્તા રોડ નીચે ઉતરી જાય ગાડી ખાડા એવડા છે સ્પીડ માં આવતા હોય